નામદાર નાલસાના કાર્યક્રમ મુજબ નામદાર ગુજરાત હાઈકોર્ટના કાનૂની સેવા સત્તા મંડળ દ્વારા આદેશ કરવામાં આવેલ છે કે તારીખ બાવીસ છ ચોવીસના રોજ મેગા લોક અદાલતનું આયોજન કરવામાં આવેલ છે અને તે લોક અદાલતમાં મૂકવામાં આવનાર કેસો અલગ અલગ પ્રકારના રાખવાનું સૂચન છે. અને તે કેસોમાં ફોજદારી કેસોની અંદર સમાધાન લાયક કેસો, નેગોશિયેબલ ઇન્સ્ટ્રુમેન્ટ એક્ટની કલમ એકસો આડત્રીસ મુજબના કેસો, નાણાંની વસૂલાત અંગેના કેસો, વાહન અકસ્માત અંગેના કેસો, ઇલેક્ટ્રિક તથા વોટર બિલને લગતા કેસો, જે બિન સમાધાનપાત્ર કેસો સિવાયના છે તેવા કેસો સમાધાન માટે મૂકવામાં આવેલ છે. વધુમાં લગ્ન વિષયક, છૂટાછેડા સિવાયના કેસો, જમીન સંપાદન અંગેના કેસો, મહેસૂલને લગતા કેસો, સિવિલ દાવાઓ જેવા કે ભાડા ભાડા કબજાના દાવા, સુખાધિકાર, મનાઈ હુકમ વિશેષ પાલનના કેસો વગેરે કેસોના પક્ષકારો તથા વકીલો શ્રીને તેમના કેસો સમાધાન માટે લોક અદાલતમાં રાખવા સૂચન કરવામાં આવેલ છે. અને આવતી આ બાવીસ છ ચોવીસની લોક અદાલતની અંદર વધુમાં વધુ કેસોનો નિકાલ થાય તે માટે જાહેર જનતાને આમંત્રિત કરવામાં આવે છે. અને જે કેસો કોર્ટમાં તેમના પેન્ડિંગ હોય તે લાગતા વળગતા લાગતા વળગતા કેસોના વકીલશ્રીઓને પણ તેઓ સંપર્ક કરી શકે છે અને તેઓના કેસોમાં સમાધાન કરવા માટે તેઓ કોઈ કોઈ મીડિયેટરની જરૂર હોય તો તેનો પણ સંપર્ક કરવા માટે ડિસ્ટ્રિક્ટ કોર્ટના લીગલ સર્વિસ ઓથોરિટી અન્વયે ફરજ બજાવતા સેક્રેટરીશ્રીનો પણ સંપર્ક કરી શકે છે. અને તમામ કેસોનો સુખાકારી સમાધાન થાય તે માટે આ મેગા લોક અદાલતનું આયોજન કરવામાં આવેલ છે. અને આ લોક અદાલતનો વધુમાં વધુ લોકો લાભ લઈ શકે તે માટે દરેક પક્ષકારોને આથી આમંત્રિત કરવામાં આવે છે. અને વધુમાં એક નવું ગુજરાત કાનૂની સેવા સત્તા મંડળ તરફથી આયોજન કરવામાં આવેલ છે કે જે કેસો કોર્ટમાં દાખલ નથી થયા તેવા કેસોની અંદર પણ કેસ દાખલ કર્યા વગર લગ્ન વિષયક કેસોમાં કોઈ નાની મોટી તકરારો હોય તો તેવા કેસોના પક્ષકારો પણ આ પ્રકારના પોતાના જે ઘરેલું ઝઘડા હોય તે ઝઘડાઓનો નિકાલ કોઈપણ જાતનો પોલીસ કેસ કર્યા વગર અથવા કોર્ટમાં પણ કોઈપણ જાતની ફરિયાદ કર્યા વગર સમાધાનથી નિરાકરણ કરી શકે તે માટે પણ એવા પક્ષકારોને પણ અમે આમંત્રિત કરીએ છીએ. અને કોઈપણ જાતનો એક રૂપિયાનો ખર્ચ કર્યા વગર ઘરેલું ઝઘડાઓનો પણ નિકાલ કેસ દાખલ કર્યા વગર થઈ શકે તેવું સુંદર આયોજન ઉજાસ એક આશાનું કિરણ ના હેડ નીચે તૈયાર કરેલ છે અને તેને પ્રી લિટિગેશન કૌટુંબિક લોક અદાલત તરીકે સંબોધવામાં આવે છે. અને તે લોક અદાલતમાં જો કોઈ પક્ષકાર સમાધાન કરશે તો તેને કાયદાકીય રીતે એને મહત્ત્વ આપવામાં આવેલ છે અને તે કેસ આ કોઈપણ જાતના ખર્ચ કર્યા વગર પક્ષકારો પોતાની મરજીથી, પોતાની ઈચ્છા પ્રમાણેના સમાધાનથી પૂરું કરી શકે તેમ છે. તેથી તેનો પણ લાભ લેવા માટે તમામ અત્રેની જિલ્લાની રહેતી વ્યક્તિઓને આ લાભ મળી શકે તે હેતુથી આ તમ આ હકીકતની જાણ કરવામાં આવે છે. જેનો વધુમાં વધુ લોકો લાભ લે તેવો એકમાત્ર ગુજરાત રાજ્ય કાનૂની સેવા સત્તા મંડળનો આશય છે. તેથી નેશનલ હેલ્પલાઇન નંબર પંદરસો ઉપર પણ ઉજાસ એક આશાની કિરણ છે, તે તે બાબતે પણ લાગતા વળગતા રસ ધરાવતા લોકો તેમાં લાભ લઈ શકે તેમ છે.